રાધે રાધે મિત્રો, રાધે રાધે. આજે અમે મારા પપ્પા, મારા કાકો લઈને આયા છે.
અરે વાહ, કેવું પડે
હા,
પપ્પા પપ્પા તમે આગળ બોલો, મને નહીં આવે.
પેલા. હા બેટા, નહીં આવડે બેટા?
નહીં આવડે.
અરે પેલા તો મિત્રો કહો હેડો આપણા જૂની જગ્યા.
<laughs> જો મિત્રો, અમે આવી ગયા છે અજમાવત કોટે. તો તમને ખબર છે મિત્રો, આ સાથી બન્યો ને કોણે બનાવ્યો? અંગ્રેજોએ બનાવ્યો કે આપણા હિન્દુએ બનાવ્યો? અને હા, આ તો પાછા ઇન્સ્ટા વાળા એક વિડીયો બનાવ્યો ને.
હા પેલા પણ કોનું રહસ્ય શું હોય એને કઈ ખબર નહીં.
હા, અને હા, કોઈ હા કોઈને ખબર નથી.
વિડીયો તો બધા બનાવીને જાય, બરોબર?
અને ચાલો મિત્રો, અમે પણ બતાવીએ તમારું રહસ્ય કેવું છે અંદર જઈને.
હા
ચાલો
તો મિત્રો, તમે અજમા કોટ વિશે કંઈક ને કંઈક તો જાણ્યું જ હશે. તો ચલો આપણે અંદર જઈને અને અત્યારે અજમા કોટની હાલત શું છે.
સાક્ષી બેટા, આપણે અંદર આવી ગયા છે. ચાલો હવે જોઈએ અંદરની જગ્યા. ચાલો. શું તમને ખબર છે મિત્રો, આ છે રૂમો, આ છે પેલાના મહારાજાને ઘોડા બતાવતા અહીંયા. આ છે પાંચ જગ્યા, આ છે આ આ છે એક બે ત્રણ ચાર ને પાંચ. અને અહીંયા સરસ મજાના ઘોડા બતાવતા હતા.
કાકા કાકા, આ કચરો ચેલો પડ્યો?
હો બેટા,
તમે મને પહેલી લઈને આવ્યો.
ઓ હા બેટા, આ તો કચરો પણ. હા મિત્રો, અહીંયા જોવા આવો તો આ કચરો બચરો નાખતા નહીં અને વ્યવસ્થિત જગ્યા રાખો. આ તો ફરવા લાયક સ્થળ યાર. આ આવું કરો તો પછી આપણને સારું ના લાગે ને બીજાને સારું ના લાગે, બરાબર?
તો સાક્ષી બેટા લેડો અગર બતાવીએ, હજુ ઉપર જવાનું હોય, ઉપર બતાવવાનું હોય.
હા,
લેડો બેટા, જોરદાર જગ્યા. હા પેલા
શું તમને ખબર છે, આ નીચેથી પેલા માળે આપણે આવી ગયા છે સાક્ષીબેન, અને આપણે જઈએ છીએ પેલા માળે, બરાબર? ચાલો.
એનું જે રીતે કામ કર્યું છે, બાકી જોવાલાયક છે. આ કિલ્લો આશરે સાતસો વર્ષ જૂનો અને તેની ઈંટો પણ સાતસો વર્ષ જૂની હશે. નવાઈની વાત તો એ છે કે ઈંટો સાતસો વર્ષ ઊભી ને ઊભી રહી.
શું તમને ખબર છે? આ છે ચાર કમાનો, પણ ચાર અત્યારે એક પડી ગઈ હે, એક રહી નથી. અને આ સાક્ષીબેન, સાચી વાત ને?
સાક્ષી બેન મજા આવી ને? બીજા મારે આયા સાક્ષી બેટા યાર, જો કેવું પડે પેલા મારી જગ્યા.
હા હા
અરે વર્ષો પેલો સાતસો વર્ષ પહેલાનો યાર જૂની જગ્યા કેવું પડે.
હા.
હા હા,
અને આ કન રાજા મહારાજાને પેલું શું બેઠક હતી, બેઠક.
આ બેઠક એમના માટે.
હા, આવું આપણો અત્યારે આપણું ઘર નહીં હોય યાર.
હા જો મિત્રો કે આ જો ના ના રહ્યા જો જો.
આ આપણું ઘર આવું રે ના રે તા. અને આ સિમેન્ટ ઈંટો.
પણ પહેલા જ મને એક વાત નહીં સમજાતી.
હા હા,
અરે આ પહેલા જમાનામાં અત્યારના કરિયા જેવા છે કે પહેલાના કરિયા અલગ હશે? આ કામ કેવી રીતે કર્યું છે?
ના ના, અરે હા, એ વાત સાચી.
હા, માણસો પણ હટ્ટા કટ્ટા હતા પેલાના યાર.
હટતા કરતા હતા અને આ બધું વજન ઉથમતા હતા.
તા
અને આ અત્યારે તો ક્રેન આવી ગઈ, ક્રેન.
રાજ અત્યારે તો ક્રેન થઈ ગયા અત્યારના,
હે, ક્રેન વચ્ચે આમ કઈને ઊંચું કરીને મૂકી દે. પણ પેલા આ તો
પણ માણસો પેલાના હતા એ. હા
હા, આમ કહીને આવું હોય ને આમ કહીને અધર મૂકી દે.
જો જોઈ લેજો મિત્રો કે આ જો આ પેલાનો ઇતિહાસ નું આ બધું કેવું પર જો ને કેવું બનાવેલું હે,
હા, તમને ખબર છે મિત્રો, અજમાવત કોટ કોના નામ પરથી બન્યો? આઝમ ખાન ના નામ પરથી અજમાવત કોટ બન્યો. શું કેવું સાક્ષીબેન, સાચી વાત ને?
સાચી વાત.
સાચી વાત ને?
હા
અરે વાહ વાહ.
કાકા કાકા, આ શું છે?
હા હા હા
અરે બેટા પેલા આ શું હોય એમ કે સાક્ષી સમજાય.
સાક્ષી બેટા, આ છે અનાજ ભરવાનો કોઠાર. એક આ આ બાજુ અને એક પેલી બાજુ, બે કોઠાર હતા અનાજ ભરવાના.
હા, આ પેલા રાજા અનાજ ભરી મિલતા એમ પેલા. વાહ,
હા, અનાજ ભરી મેલતા હતા. આ છે ને, હા હા,
એક બે ત્રણ. હે અનાજ બેટા
પેલું અંદર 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 આવવાનું. જો પેલું છે ને એ અંદર આવવાનું.
આ દેખાય સામે જો.
જો મિત્રો, પેલી સાઈડ ખુલ્લું હતું અને આ સાઈડ ઢોકેલું છે. જો આ છે, અને અંદર અનાજ ભરતા હતા રાજા મહારાજા, આમાં અનાજ રાખતા હતા. હા મિત્રો, આ છે, સામે દુશ્મનો આવતા હોય તો હંતાઈ જોઈ લેવાય. હા, આમ કરી.
પેલા આ પેલાના સૈનિકો હે ને, તને હજુ ખબર નહીં પેલા હજુ આ પેલા સૈનિકો શું હમેથી દુશ્મન આવતા હોય ને દુશ્મન, તો આ પેલા આ રાજાઓ શા માટે બનાવ્યું ખબર હે?
હા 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 હા
આ રાજા એટલે એમના સૈનિકો હોય ને એટલે હમેથી કઈ ચરાઈ કરે ને એકબીજા રાજા, એટલે અહીંયા દેખરેખ માટે અને એને ફાયરિંગ કરે.
હા
પેલા તને તો તોપો તોપ ગયા ને, એટલે અહીં સૈનિકો અહીં ખડે પગે રહેતા, ખબર?
હા
આ ઇતિહાસ એનો આ એના માટે બનાવેલું તો હુમલો ના કરે પેલા.
હા. અને જો મિત્રો, અત્યારે તો આ પેપર થઈ ગઈ છે.
આ પેપર છે મિત્રો, હા ગમે તે ઉગે પેલા પથ્થરમાં પેપર ઉગે યાર.
હા હા,
હા ચલો મિત્રો આગળ બીજું બતાવીએ આગળ. હેડો.
સાક્ષી બેટા, આ છે દેખાય છે ને, આ વાત્રક નદીના કિનારે અજમાવત કોટ આવેલો છે. જો આ છે અજમાવત કોટ અને આ વાત્રક નદીના કિનારે આવેલો છે. જો આ વાત્રક નદી.
આ સામે હે જો આ પુલ દેખાય એ ને એ રોડ આવેલો જો, એ ગાડી દેખ જાય દેખાય.
હા હા હા
એ જો સાક્ષી બેટા, એ ગાડી જો. અને આ સામે મંદિર દેખાય, આ ધજા દે કયા માતાજી નું પેલાજી દેવ ડુંગરી.
હા દેવ ડુંગરી માતાનું.
હે, આ સામે મંદિર આવેલું છે જો.
હા
અને આ સામે શમશાન ઘાટ દેખાય, શમશાન કહેવાય ને?
હા હા
હા એ જો.
પપ્પા પપ્પા, આ કેવી નદી છે?
બોલ બેટા. અરે વાહ, પેલા બેટા આ વાત્રક નદી કઈ સાચી વાત ને પેલા?
વાહ, હા આ વાત્રક નદી.
આ વાત્રક નદી જો, પોણી કેટલું બે હા જો જો સન પોણી જો,
હા
હા
આ નજારા કેવા દેખાય. અને હા બેટા જો આપડે પેલો અજમાવત કોટ જોઈને આવે ને, આ સામે દેખાય જો, બરોબર નદી
હા આ સામે દેખાય જો
હા
સામે. હા જો
બરોબર. પુલ પુલમાં જો પુલ ઉપર જોઈએ ને તો સીધું સીધું દેખાય.
તો સામે દેખાય જો મિત્રો, જોવા કે જો.
જો દેખાય ને?
હા
હા.
હમ એકદમ મજા આવી છે ને બેટા?
હા, મજા આવી ગઈ.
હા
અને સાક્ષી બેટા, મિત્રોને કહી દે ગમ્યું હોય તો.
હા
ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, વિડીયો જોવાનું ભૂલતા ના મિત્રો કે.
હા હા,
ચલો, રાધે રાધે
રાધે રાધે.
રાધે રાધે.
રાધે.